રાધનપુર, સાંતલપુર અને અન્ય તાલુકામાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હતી. મોટી સંખ્યામાં લોકોના મકાનમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે પૂર પીડિતોના વહારે આવ્યા સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુડાભાઈ ભાણાભાઈ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અન્ય દસ ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુડાભાઈ ભૂરાભાઈ બસો પચાસ રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડી હતી. લોકો મુસીબતમાં હતા તેવા સમયે ભગવાન સ્વરૂપ બનીને આવેલા નાના પરિવારના બજાણિયા પરિવારમાંથી આવતા ધુડાભાઈ બસો પચાસ પરિવારને અનાજ, દાળ, તેલ, શાકભાજી, બટાકા, ડુંગળી જેવી કીટ બનાવી લોકોના અત્યાર સુધી પહોંચાડી હતી. લોકોને રાશન કીટ મળતા ધુડાભાઈ બજવાણી અને તેમના પરિવારનો આભાર માન્યો. એક મહિનો સુધી ચાલે તેટલું રાશન કીટ બનાવી બસો પચાસ પરિવારને તેમના ઘર સુધી પહોંચાડતા ધુડાભાઈ બજવાણિયા નાના પરિવારના આવતા વ્યક્તિના ઉદાસ દિન અને મોટું મન ભારી સેવા કાર્ય કરતા ધુડાભાઈના કાર્યોને લોકોએ બિરદાવ્યું હતું.
તેમની હારે સેવા આપા.
અ, શું નામ છે તમારું?
મારો બાબુભાઈ નાથાભાઈ.
કયા ગામના છે?
ગોચનાદ.
અ, ધુડાભાઈ સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું લાગ્યું તમને?
સારું લાગે.
અમ, કેવા લોકોને એ આપી રહ્યા છે?
આ બધા એમની સમાજને આખાઈને આપી રહી.
એટલે જે પૂરમાં પીડિત છે.
પૂરમાં પીડિત છે એમને.
બોલો.
પીસી ગામ ખરડોલના.
અ, અત્યારે તમે ધુડાભાઈ સાથે,
ધુડાભાઈ ભેગા અમે સેવાભાવીમાં નીકળ્યા, બરાબર.
ધુડાભાઈ સેવા કરી રહ્યા, કેવી લાગી?
એમના એમના સાથે અમે આવ્યા.
ધુડાભાઈ
સારું સારું કામ લાગ્યું એમનું.
અ, અ, લોકોને ત્યાં જરૂરિયાત છે અને જે જરૂરિયાત લોકો સુધી ધુડાભાઈ પહોંચ્યા છે, તો શું સંદેશો આપો?
ગરીબ લોકોને પાણીમાં પૂરના પીડિતોને રાશન ટોટલ પૂરું કર્યું એમણે. ઘઉં, ચોખા, અરે ઘઉં, બાજરી, અરે પેલું શું આ ઘઉં, તેલ અને ડુંગળી, બટાકા.
તો ધુડાભાઈ,
એમનું એમનું અમને કામ સારું લાગ્યું.
તો શું કહેવા માગો ધુડાભાઈ?
સારું, જો આવા જાગૃત સૌ લોકો રહે તો ગરીબોને સારું રહે.
શું નામ તમારું દાદા?
તનાભાઈ.
ગોતનાથને ધુડાભાઈ ભાણાભાઈ બજાણિયા, ગામ ગોતનાથ.
અ, પૂરના જે લોકો પીડિત થયા છે એમને આપ કીટ વિતરણ કરવા, કેટલી કીટનું વિતરણ કર્યું અત્યારે?
કેટલી? અઢીસો કીટ.
અ, એમાં શું શું છે?
એમાં પચીસ કિલો ઘઉં છે, પાંચ કિલો ડુંગળી બટાકા, એક કિલો મગદાળ, એક કિલો તેલ.
અ, અ, અને આ તમારા સખર્ચે કે કોઈના બીજાના?
ને અમારા પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
અ, કયા કયા ગામોમાં વિતરણ થયું?
ઓ સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં જ્યાં પાણીનો માર છે ત્યાં બધે.
અ, અ, તમે કીટ આપી રહ્યા છો તો બીજા લોકોને શું કહેવા માગો છો?
એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટા ફોટા ફોટોનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ એમ.
અ, તો બીજા લોકોને શું સંદેશો આપો?
બીજા લોકોને એમ કે આજુ કે જે જે પીડા છે બરાબર, તો તમે પણ જાગૃત થઈને થોડી ઘણી આગળ આવીને મદદ કરો એને.
ગરીબ લોકોને મદદ કરે, સારું કહેવાય.
મારું નામ લખમણભાઈ, ગામ બેણપના.
અ, શું અ, શું પરિસ્થિતિ હતી પૂરમાં?
બજાણિયા. આ પૂર પાણી આવ્યું, કોઈ આ પવન આવ્યો એટલે આમાં અમે જે બધા પાણીમાં બધા હેડે જે થઈ ગયા, આમાં કોઈ અમારી પરિસ્થિતિ કોઈ ખરાબ થઈ ગઈ. એ લીધે આ ધુળાભાઈ બજાણિયા ગામ ગોચનાદના અમારા સેવાભાવી માટે ત્યાંથી એણે તાત્કાલિક અમને કીટો આપી મદદ કરી.
અ, તો ધુળાભાઈને શું કહેવા માંગો?
ધુળાભાઈને બહુ અમારા બહુ આભાર અને ખૂબ આભાર.
અ, શું નામ છે દાદાને, કયા ગામના?
મારું લાલાભાઈ શોભાભાઈ.
કયા ગામના?
ભાટવર.
અ, આજે ધુળાભાઈ સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું છે? અને
એમને સારું છે. તેમની સેવા પાસે અમને કીધું કે અમને સાથ આલો, તમે ગામડામાં અમુક ગામડામાં ભેળા આવીને તમે સાથ આલાવો, તો અમે એમની સાથે આવ્યા. અમને ખૂબ અમને સારું લાગ્યું અને એમના પણ ખૂબ આભાર આભાર કે આ ગરીબ લોકો અમે બધા પાણીમાં બધા ફસાઈ ગયેલા હતા, એમને પણ આટલો સાથ આપ્યો, ખાવા પીવાનો બધો આ બધો જો ઘઉં આલ્યા, પછી દાળ આપી, તેલ આપ્યું, પછી ડુંગળી બટાકા આપ્યા, જે જે કરિયાણું તમામ આપ્યું. તો ધન્યવાદ ધુળાભાઈને અને એના આભાર.
ભરત સથવારાનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.